Subscribe Gujarati story મહેનતુ ખેડૂત અને સોનાનું બીજ. એક ગામમાં ભીમજી નામનો ખેડૂત રહેતો હતો. તે ગરીબ હતો, પણ દિલથી સચ્ચો અને મહેનતુ. ભીમજી દિવસ-રાત ખેતરમાં મહેનત કરતો, છતાં પાક ક્યારેય સારું ન આવતું. એક દિવસ તે ખૂબ થાકીને ગામની બહાર નદી કિનારે બેઠો હતો. અચાનક એક વૃદ્ધ સંત આવ્યા. તેમણે ભીમજીને પૂછ્યું, "બેટા, તું આટલો ઉદાસ કેમ?" ભીમજીએ કહ્યું, "હું મહેનત કરું છું, પણ ફળ નથી મળતું." સંતે સ્મિત કર્યું અને પોતાના થેલામાંથી એક નાનું બીજ કાઢીને આપ્યું. તેમણે કહ્યું, "આ સોનાનું બીજ છે. જો તું તેને પ્રેમથી વાવશે અને સાચી મહેનત કરશે, તો આ તને જીવનભર સુખ આપશે. પણ યાદ રાખજે, આ બીજ ફક્ત ઈમાનદાર ખેડૂત માટે જ ફળશે." ભીમજીએ આ બીજને પોતાના ખેતરમાં વાવ્યું ને રોજ પાણી આપતો, જમીનને કાળજીપૂર્વક તૈયાર કરતો અને કોઈને ખોટું ન કરતો. સમય જતાં એક બીજમાંથી અજબ છોડ નીકળ્યો. તેના પાંદડા સોનાની જેમ ચમકતા હતા. જ્યારે છોડ મોટો થયો, ત્યારે તેમાં સોના જેવી ચમકતી ફળીઓ લાગી. ભીમજી આશ્ચર્યમાં પડી ગયો. તે ફળીઓમાંથી સોનાના દાણા બહાર આવ્યા. પણ ભીમજીએ તે સોનાને માત્ર પોતાના માટે નહીં રાખ્યું. તે ગામના ગરીબ લોકો સાથે વહેંચતો. ગામમાં ફરી સુખ શાંતિ ફેલાઈ. બધાએ ભીમજીને આશીર્વાદ આપ્યો. એક દિવસ એ સંત ફરી આવ્યા. તેમણે ભીમજીને કહ્યું, "બેટા, સાચી મહેનત અને સચ્ચાઈ જ આ સોનાના બીજને ફળાવી શકે છે. તેએ સાબિત કર્યું છે." શિક્ષા: સચ્ચાઈ અને મહેનતથી જીવનમાં સાચું સુખ મળે છે. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.